રાજકોટની ધરતી ઉપર કૃષિ મેળો આવી રહ્યો છે કે જે રાજકોટની અંદર શાસ્ત્રી મેદાનના ગ્રાઉન્ડમાં થવા જઈ રહ્યો છે. તારીખ અત્યારથી તમે યાદ રાખી લેજો, તો ત્રેવીસ, ચોવીસ, પચીસ ડિસેમ્બરના રોજ આ કૃષિ મેળો શરૂઆત થવાનો છે. તો એના ટાઈમિંગની વાત કરીએ તો સવારના દસ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી આ કૃષિ મેળો ચાલવાનો છે. એકસો ને પચાસથી વધારે અલગ અલગ કંપની ભારત દેશમાંથી આવવાની છે. બીજા ઘણા બધા વિઝિટરો, ડિસ્ટ્રીબ્યુટર, એગ્રોવાળા પણ મિત્રો પણ આપણને જોવા મળવાના છે. તમે ક્યારેય જોઈ નહીં હોય એવી ટેકનોલોજી તમને રાજકોટની ધરતી ઉપરથી જોવા મળવાની છે. તો કૃષિ મેળામાં આવવા માટે તમને આમંત્રણ આપી રહ્યા છીએ. સાથે ઘણી બધી કંપનીઓને સ્ટોલ બુકિંગ કરવા હોય તો એ પણ સ્ટોલ બુકિંગ કરાવે છે, કેમ કે ત્રીસ હજારથી વધારે ખેડૂતો આવવાના છે. અને ખેડૂતો માટે બીજા પણ એવા સારા એવા સમાચાર છે કે દર એક કલાકે ડ્રો કરવામાં આવશે. આ ડ્રોની અંદર દસ હજાર રૂપિયા કરતાં વધારેનું ઇનામ ખેડૂતોને મળવાપાત્ર થશે. તો આ કૃષિ મેળામાં આવવા માટે તમે તારીખ નોંધી લ્યો, ત્રેવીસ, ચોવીસ, પચીસ રાજકોટની અંદર ડિસેમ્બર મહિનામાં શાસ્ત્રી મેદાનની અંદર કૃષિ મેળાનો ભંડાર અને કૃષિ મેળાનો નવો જ અંદાજ.